તો હાલો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કી હે બધી યુટ્યુબ ફેમિલી આપણી મજામાં? ને અમે તો એકદમ મજામાં જ હોય, આપણી તો નો ટેન્શન. તો હું ગયો તો મારા કાકાને મેલે મજીવાણે, મજીવાણું ગામ છે ને, ત્યાંથી આમાં થોડુંક એક જ થાય. તો ત્યાં એણે જ લોડર ને ટ્રેક્ટર ને આવવાના હતા ખાતર ભરવાના. એની હે ને માંડવીને સાહ, આપણે સાહ કરીએ ને સાહમાં ખાતર ભર્યું હતું, ટોલીને પાછળ ભૂંગરા રાખે. તો એમાં એક ઘટતો હતો આંકવાવાળો, તો આપણે ડ્રાઈવર બને ગયા હતા થોડીક વાર. તો એ બાજુ ગયો તો એ 12 વાગે ગયો તો હમણાં 4 વાગે આવ્યો ને જો ચા પાણી પીવાના બાકી છે. મમ્મી કદાચ ચા પાણી બનાવી લીધા અહીંયા, અટાણે 4:30 જેવું થઈ ગયું. ને હમણાં વધારે પડતી છે ને કોમેન્ટ્સ બહુ આવતી હોય કે નિલેશભાઈ, તમારી સગાઈ થઈ ગઈ કે નથી થઈ, તમે જોવા જાઓ કે નથી જતા ક્યાંય? તો જોવા જવાનું ને બધું ચાલુ છે ધીરે ધીરે. શોર્ટ ટાઈમની અંદર તમને બધાને ગુડ ન્યૂઝ જોવા મળી. એ તો તમને બધાને ખબર જ છે કે કાંઈ ફિક્સ થઈ જાય આપણું તો વ્લોગમાં અપડેટ ચડે જ જાય બધાને. તો હાલો, એવું આજના વિડીયોની કરો શરૂઆત. હમણાં કોમેન્ટ્સ આવતી હતી ને તો મને વાર આગળ વહાણ આવે ગયું, મગજમાં આવે ગયું. મેં કીધું હાલો કહી દઈએ બધાને કે જે નથી થઈ શકે, જસ્ટ તૈયારી છે. તો ચા પાણી પી લઈએ, ફ્રેશ થઈ જઈએ. અને તે તડીકો લૂ એવા હતા ને તે આવે ને સીધે સીધો જ્યાં બેડ ઉપર હુવે જ ગયો. આગળ ઉઠ્યો, અડધી કલાક આરામ કરી લીધો મસ્ત મજાનો. એ અટાણે તો કંઈ કામકાજ તો હે નહીં, માંડવીને બી ઉતારી જો કાલે ચોખા કરે ભરે ને આપણે ઓહરી મૂકી દીધા ઘરમાં. બાસકા ખુલ્લા રાખે ને, કારણ કે હવા જાય ને એટલે બી બગડે નહીં. ચલો, બધાને પસંદ આવતો આજનો વીડિયો સબસ્ક્રાઈબ કરો, આજનો વીડિયો લાઈક કરતા જજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. એ આપણી 10,000 સબસ્ક્રાઈબર વગેરે કમ્પ્લીટ કરવા. અને બાકી કોઈ ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું તો લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, જાજો ફોલો કરજો. ને પણ આપણે 2K follower complete થવા આવ્યા, 2000. તો આપણે જ્યાં કાલે બી હમા કર્યા હતા ને એ બધાય ભરે ને ઓહરી મૂકી દીધા. બસ કે આપણે ખુલ્લા રાખીએ, કારણ કે હવા જાય ને તો બી બગડે નહીં. આમાં અમે કંઈ દવા બવા તો નાખીને તો અટાણે તો જઈને ખુલ્લા હે ને મૂકી દીધા સાફ કરીને. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. પાંચ છે એ મોટા બાસકા ભરાણા ને એક આ નાનો. તે તો આપણે વાવણી કર્યું ને તાર જાણે બહાર કાઢવાના રીહે, બાકી ત્યાં સુધી તો એને પડ્યા રીહે. તો હમણાં જો ચા પીધો ને આજ મમ્મી લીધો તો કપડાનો વારો, ઊંઘો નહીં પછી. આ આવ્યો અમારે લકી. લકી. હવે તો અમારે લકી ખાવાનું નથી ખાતું, ખબર નહીં કામ થયું હોય. તો કાલે તો જ્યાં બધાયમાં હે ને ફરિયામાં નળી પાથરે ને આ ધોવું જોઈએ, કારણ કે આપણે માંડવી ફોલવાનું ઓપનર રાખ્યું હતું ને તે પવન આ બાજુ થતું તો આખાઈમાં ધૂળ ધૂળી છે. બેજા, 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 જા. આખાઈમાં ધૂળ છોટી ને કાલે જા નળીથી એટલો ડૂસો વાં પીડ્યો, પાછો આ વગ લૂસણિયા પાસે. આ બધી હે ને માંડવીની રચોટ હે, ભૂકો. એટલો સીડી ઉપર હે, એટલો બારી બારણામાં હે, એટલો લાદીમાં હે. આજ તો ટાઈમ નતો આવ્યો, કાલે હે ને નિરાંતી વાત કામ લેવાનું હોય.
કાલે જે આપણે એક ખેતરમાં ખાતર વાવવાનું બાકી રહી ગયું તો એ વાવી દીધું કાલે. એ ખાતર વાવવાનું કામ થયું પૂરું. એ મેં થાય ત્યારે વાવણીનું કામ રહ્યું એક. હમણાં ગાયને ફેરવ્યા. આપણે જેમ કે વાસળીને પાણી મૂક્યું. અમારે છે ને આ જરાક હે તીખી નહીં. વાંથી આપણે વાવીથી છોડીએ ને એટલે એક લાકડીનો કટકો વાહે રાખવો પડે, નકર ખબર ન હોય ને વાહે તો ઓસિંતાને મુકાવે ને એટલે બીજે તો કાંઈ ન જાય, તો વાંથી સીધી આવે ને ત્યાં ગાય પાસે આવે, સીધી ધાવવા માંડે આવે. અને આને બીજી છે ને કિન્ની દહીં ન હુજે, નો આકોર જાય, નો ખેતરમાં જાય, કાંઈ ન જાય, વાવીથી સીધી ત્યાં જ આવે, ગાય આ હોય તો. ને હવારની મોરે અમે ગાયની વા લઈ જઈએ ને તો આથી મોકરી થઈ જાય ને સીધી વાવી જાય, <laughs> આડાવરી કાંઈ ન ભટકે. એનો આવી તો આવી. કાલે જા આમાં બાકી હતું તો વાવા દીધું ખાતર. બધે ખેતર, બધે ઓલામાં ખેતરમાં વવાઈ ગયું. એટલા ખેતર છે એમાં વવાઈ ગયું, આમાં વવાઈ ગયું. પછી જ્યાં હમણાં રીંગણી નહોતી ને એ બધી ઉપાડે નાખી. એવા એટલી જે જગ્યા દેખાય ને એમાં થોડુંક બકાલું વાવવાનું હે આપણે. અટાણે તો રોગા ગવાર હે, બાકી તો કંઈ હે નહીં. ખાતર એ જ આપણે કાઢે ને ધૂળ ભેગું મિક્સ કરે ને સટો મારી દીધો. એવું દિવાળી ટાણે જરૂર પડી છે ને તાર ખાતરની, એટલે આ દિવાળીમાંથી નાખવાનું હોય. બાકી ત્યાં રીતે ખાતર પડ્યું રહે. ગામમાં રજે વાકર બધાયની હે ને ખેતરું ખેડવાનું હાલે, પછી સાહનું હાલે, ખાતર વાવવાનું હાલે, એવું બધું કામકાજ હાલે. લકી. અમારે મીઠું તો હે ને આવતું જ નથી, ખબર નહીં કીનું ભાગે ગયું. બીજો એક મીંદડો હતો ને રેઢિયારી બિચારાને હેરાન કરતો ને તે મીઠું આપણું ભાગે ગયું. આ જૂની મીંદડી છે ને એ છે અટાણે. હજી અમારે લકી કંઈક વિચાર કરે, ખબર નહીં કાં વિચાર કરતો હોય. આઈ હે ને બીએ મીંદડીથી. ઓલી હાંભી જરાક ઠીક હોય ને તો આ ભાગે છૂટે અમારે લકી. એ અમારે પાણીયારીનો હિંમત વાળો હતો. એ જાવ દે તાઈ, નીકળ, નીકળ, નીકળ. જાવ દે, જાવ દે, ઘેર જા. હાલ, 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 હાલ. અહીં હે ને અમારે આને બાંધવો ન હોય ને તો અહીં ગંડવી ન હોય. નકર અમુક કૂતરું હોય ને તો એને હાકર લઈને આપણે જઈએ ને તો એ હાકર દેખાઈ જાય ને તો એ ભાગે જાય. આ ભાગે ભાગે નહીં, પગ પાસે આવે ને બેસી જાય. એટલે અમારે આને પકડવો હોય ને તો પકડવો હાવ હલબો. કઈ લકીડા. તો હમણાં જો મમ્મીને ગાંઠ ભાગી ગયો ને આજે આપણે વોશ કર્યું હતું આપણી બિલ્લો રાનીની, મતલબ કે બુલેટની.
તો હમણાં થયું નહોતું ને, તે કેદું કેદું નહોતું થયું, તો આજ સાફ કરી નાખ્યું. ને હમણાં આપણે થોડોક આમાં ચેન્જીસ કરવાનો હોય. આ બ્લેક ટેન્ક છે ને, એ દેખાય ને, એ કાઢી નાખવાનો હોય ને રેડ કલરનો ટેન્ક નાખવાનો હોય. ટૂંકમાં રેડ ટેન્ક ને બ્લેક, ટૂંકમાં કલર આપણે ફેરવી નાખવો. તો ખાલી ટેન્ક એક ચેન્જ કરવાનો હોય, પછી સીટ ચેન્જ કરવાની છે, આગળની લાઇટ ચેન્જ કરવાની છે, એવું બધું છે. તો એ થઈ જાય ને તો આપણે વ્લોગમાં બતાડી હો. ટૂંકમાં આખું નવું બુલેટ કરી નાખું પાછું. તો જે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. મમ્મી ગા નાવા લાગી, નાઈને આવે ને પછી ખાણ કરે ને ગાય દોવાઈ લઈએ. ને આજના વિડીયોને પણ આપણે આ સુધી રાખીએ. તો બધાને ગમ્યો હોય દિલથી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી એ તો ટાઈમ નથી આગળ શૂટ કરવાનો, ગાયની દોવી, પાછું ગામમાં જાઉં, વિડીયો એડિટ કરવો, અપલોડ કરવો, એવું બધું કામકાજ હોય. આમાં એવું તો ન હોય કે હાલો શૂટ કરે ને ડાયરેક્ટ મૂકી દેવાનો, કટકા કટકા હોય એની પાછું જોઈન્ટ કરવાનો, એડિટ કરવાનો. હાલો, એ તો બધું હેલો રહે. મળીએ કાલે. Thank you for watching. જય માતાજી, બાય બાય.